મારી વાલી બહેનો, પહોંચી જજો. 150 રૂપિયાથી વેસ્ટર્ન વેરની શરૂઆત થઈ જાય છે. 150 રૂપિયામાં તો ટી શર્ટ, 200 રૂપિયામાં શિફોન શર્ટ, 250 રૂપિયામાં કુર્તી, 150 રૂપિયામાં બે બે કેપરી, 350 રૂપિયામાં વન પીસ, 500 રૂપિયાથી પેન્ટ પેરની શરૂઆત, 550 રૂપિયાથી નાઇટ ડ્રેસની શરૂઆત, 200 રૂપિયાથી પેન્ટની શરૂઆત. 150 રૂપિયામાં તો ચિલ્ડ્રન વેરનો ખજાનો છે. આખી આખી જોડી ચિલ્ડ્રન વેરમાં 150 રૂપિયાની. 30 જુલાઈ સુધી 10% ડિસ્કાઉન્ટ છે. 31 જુલાઈનો જન્મદિવસ છે એટલે તમને 20% ડિસ્કાઉન્ટ મળશે 31 તારીખે. અને 1000 રૂપિયાથી વધારેની ખરીદી કરો એટલે તમને આકર્ષક ગિફ્ટ આપે છે. આના સિવાય અહીંયા બ્યુટી પાર્લરને લગતી તમામ ટ્રીટમેન્ટ કરી આપે છે. અને આના સિવાય તો હેન્ડીક્રાફ્ટને લગતી તમામ વેરાયટી મળે, લગ્ન વિધિને લગતી તમામ વેરાયટી મળે. 50 રૂપિયાથી તો લેડીઝ પર્સની શરૂઆત થઈ જાય છે. સાથે સ્કૂલ બેગ, ટ્રાવેલિંગ બેગ, આ બધુંય મળે. આહિર ચોક પાસે, શ્યામ હોલની માર્કેટમાં, શ્યામ ડેરીની બાજુમાં, ડીમાર્ટ પહેલા, સાચીસ ક્રિએશન એન્ડ બ્યુટી પાર્લર. મારી વાલી બહેનો, પહોંચી જજો અહીંયા.